મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું આખા ભરેલા મરચાનું શાક. તો આપણે આ સો ગ્રામ મરચા લીધા છે. આ જે ઓલા મોળા મરચા આવે ને એ લીધા છે આપણે. આ શાક બનાવવામાં આપણે આ મરચા મોળા જ લેવા પડે, એટલે આ મરચા મોળા છે. અને આપણે એક ટમેટું સુધારીને લીધું છે, એક ડુંગળી સુધારીને લીધી છે આપણે, આ તીખું સવાણું લીધું છે અને આ સેવ લીધી છે, આ કાશ્મીરી લાલ મરચું બે ચમચી લીધું છે, આ તૂટી ફૂટી છે આપણે, અને આ આદુ લીધું છે થોડુંક ખમણીને, આ સિંગદાણા છે કાસા, અને આ મીઠું લીધું છે આપણે એક ચમચી, આ હળદર છે, અને આ ગરમ મસાલો લીધો છે, આ લીલી મરચી છે, આ મીઠું ખાંડ છે એક ચમચી, અને આ દહીં લીધું છે આપણે, અને આ તેલ જોશે આપણે શાક બનાવવા માટે. તો આ આપણે આ ધાણા જીરું લીધું છે એક ચમચી, અને આ વરિયાળી છે અડધી ચમચી, અને આ લીલા ધાણા છે. તો હવે આ મરચાં છે આપણે એને આ રીતે આપણે કાપી લેવાના છે આમ, અને જે આ અંદર બી છે, રગુ છે, એ બધું આપણે કાઢી લેવાનું છે આ રીતે. આ રીતે આપણે કાઢી લેવાનું છે. તો આ રીતે આપણે બધું કાઢી લઈશું. તો આ રીતે આપણે આ મરચાં બધાય બી અને આ અંદર જે ઓલી તીખી રગ હોય એ બધું આપણે કાઢી લઈશું. હાલો, તો આપણે આ મરચાં આ રીતે કાપી લીધા છે, આમાંથી બી ને બધું કાઢી નાખ્યું છે આપણે. હવે આ મરચાં બધા આપણે કાપી લીધા છે આ રીતે. તો આપણે આ સવાણું, આ સેવ અને આ સિંગદાણા આપણે બધું ખાંડી નાખશું. તો આમાં આપણે સવાણું નાખશું અને આને આપણે ખાંડી લઈશું. તો આ સવાણું ખંડાઈ ગયું છે, આમાં કાઢી લેશું આપણે. અને હવે આપણે આ સિંગદાણા ખાંડશું. તો આ સિંગ ખંડાઈ ગઈ છે, તો એને આપણે આમાં નાખી દેશું ભેગું. અને હવે આ સેવ આપણે ખાંડી લેશું.
તો આ સેવ ખંડાઈ ગઈ છે, તો એને પણ આપણે આમાં નાખી દઈશું. તો હવે આપણે આમાં બધો મસાલો કરી લેશું. તો આમાં આપણે મીઠું નાખશું સ્વાદ અનુસાર, અને આ મરચી નાખશું આપણે થોડી, અને આ ગરમ મસાલો છે એ નાખશું પણ આપણે અડધી ચમચી, અને આ હળદર નાખશું આપણે અડધી ચમચી, અને આ આદુ છે એ નાખશું આપણે, અને આ વરિયાળી છે એ નાખશું આપણે અડધી ચમચી, આ તૂટી ફૂટી છે એ નાખશું, અને આ લાલ મરચું છે કાશ્મીરી એ નાખશું આપણે એક ચમચી, અને આ ધાણા જીરું છે એ નાખશું આપણે અડધી ચમચી, અને આ લીલા ધાણા નાખશું આપણે, અને આપણે તેલ નાખશું બે ચમચી જેટલું. તો હવે આપણે આને બધું મિક્સ કરી લઈશું. તો આપણે થોડી ખાંડ નાખશું આમાં, અને હવે આપણે આ મરચાં ભરી લેશું. તો આપણે આ બધા મરચાં આમ ભરી લેશું. તો આપણે આ મરચાં ભરાઈ ગયા છે આપણા. તો હવે આપણે આ મરચાં ભરાઈ ગયા છે, તો હવે આપણે આ તેલ મૂકશું, આ ગેસ ચાલુ કરશું અને આ કડાઈ મૂકશું. તો આપણે એમાં તેલ નાખશું, એક ચમચો તેલ નાખશું આપણે. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આમાં થોડીક મરચી નાખશું અને આદુ નાખશું આપણે થોડું, અને આ ડુંગળી નાખશું, અને આ ટમેટા નાખશું.
અને આપણે એમાં મીઠું નાખશું સ્વાદ અનુસાર, અને હળદર નાખશું. આ ગરમ મસાલો છે એ નાખી દઈશું. આ ધાણા જીરું છે એ નાખી દઈશું. અને આપણે થોડીક ખાંડ નાખશું આમાં, અડધી ચમચી. અને આ લાલ મરચું નાખશું આપણે. તો હવે આ ગ્રેવી આપણે આને પાકવા દેશું. તો આ ગ્રેવી આપણી સડી ગઈ છે. તો હવે એમાં આપણે જે આ મસાલો બનાવ્યો હતો મરચા ભરવાનો એ આપણે આમાં નાખશું. અને આ આપણે થોડુંક દહીં નાખશું. ને આપણે થોડુંક પાણી નાખશું. તો હવે આ ગ્રેવી આપણે ઘડીક સડવા દેશું આને. તો આ ગ્રેવી આપણે પાકવા આવી ગઈ છે. તો હવે આમાં મરચાં નાખી દેશું આપણે આ. તો હવે આપણે આને સડવા દેશું. તો શાક આપણું સડી ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરશું અને આને નીચે ઉતારી લેશું. તો હવે આપણે સર્વ કરશું. તો આ રીતે આપણે સર્વ કરશું. આ શાક તમે રોટલી સાથે, ભાખરી સાથે, રોટલા સાથે, બધા સાથે તમે આ શાક ખાઈ શકો છો.
તો આપણે આ લીલા ધાણા સર્વ કરશું. તો તૈયાર છે આપણા આખા ભરેલા મરચાંનું શાક. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું આખા ભરેલા મરચાંનું શાક.